સત્ય સનાતન ધર્મ કી જય, ભારત માત કી જય, હર હર મહાદેવ, જય સિયારામ. આગામી ખ્રિસ્તી 2025નું જે વર્ષ આવી રહ્યું છે, એમાં આપ સર્વેને ખૂબ ખૂબ વધાઈ. પરંતુ આપણે ગત વર્ષમાં જોયું કે આપણા માનનીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને ઉત્તર પ્રદેશના આપણા મુખ્યમંત્રી એવા યોગીજીએ ઉત્તર પ્રદેશમાં જે આપણા સર્વનું ગૌરવ હતું એવા રામ મંદિરને ઉમેરીને હિન્દુત્વના માર્ગને પ્રશસ્ત કર્યો. અને આગળ પણ આપણે જોઈ રહ્યા છીએ કે ગોકુળ મથુરામાં પણ જે કાર્ય થવા જઈ રહ્યું છે, એમાં પણ આપણને યશસ્વીતા મળે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના. અને 2025નું વર્ષ પણ ભારત માતાની સમગ્ર વિશ્વમાં જગતગુરુ તરીકે, વિશ્વગુરુ તરીકે એક મોટી નામના મળે એવી મારી ખૂબ ખૂબ આશીર્વાદ. વધુમાં કહીએ તો 2025માં પ્રયાગરાજમાં જે મહાકુંભ મેળો થઈ રહ્યો છે, જે આપણા હિન્દુત્વનું અને સમગ્ર વિશ્વનો સૌથી મોટો મેળો છે, જે આપણી સંસ્કૃતિનું એક સોનેરું કલગી છે, એમાં હું દરેક સનાતની ભાઈઓને આ કુંભ મેળામાં પધારી અને ગંગા સ્નાનમાં તરબોળ થવા હાર્દિક આમંત્રણ આપી રહ્યો છું. વિશેષમાં પણ આપણે જોઈએ તો આપણી જે ઘણી માગણીઓ છે કે ભારત હિન્દુ રાષ્ટ્ર બને અને આપણી જે ગૌમાતા, જેમાં તે આપણા 33 કોટી દેવતાઓનો જે વાસ છે, તેને પણ રાષ્ટ્રમાતા તરીકે પ્રસ્થાપિત કરવામાં આવે અને ગૌમાતા ઉપર થતા અત્યાચારો અને ગૌહત્યા બંધ કરવામાં આવે એવી હું આપણા યશસ્વી પ્રધાનમંત્રી પાસે સનાતન ધર્મના એક વાહક તરીકે માગણી કરી રહ્યો છું અને આ માગણી સત્વરે સંતોષાય એવી પ્રાર્થના પણ કરી રહ્યો છું. વિશેષમાં કહીએ તો આપણે તાજેતરમાં જોયું કે ઠેર ઠેર જગ્યાએ જે બાંગ્લાદેશમાં હિન્દુ ઉપર જે અત્યાચારો થઈ રહ્યા છે તેના વિરોધમાં ભારત સરકાર એક એવું ઠોસ કદમ ઉઠાવે અને આ અત્યાચારો બંધ થાય એવી સમગ્ર વિશ્વમાં એક લહેર ફેલાય અને સમગ્ર વિશ્વના જે દેશો છે એ પણ આમાં ભાગ લઈ અને સનાતન ઉપર થઈ રહેલા આ અત્યાચારોને બંધ કરે એવી હું વડાપ્રધાન શ્રી અને આપણા ગુજરાતના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરું છું કે તેઓ પણ વડાપ્રધાનશ્રીને આ બાબતે ધ્યાન દોરે અને સત્વરે આ કદમ ઉઠાવવામાં આવે. અસ્તુ, ભારત માતા કી જય, જય હિન્દ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.